જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે બનાવશું ભરેલા મરચાં. ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ મરચાં લીધા છે, એ આવા જાડા લેવાના છે અને ચણાનો લોટ લીધો છે. આ ચણાનો લોટ મેં શેકીને લીધો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. મસાલામાં આપણે સૌથી પહેલાં અડધી ચમચી હળદર, એક નાની ચમચી લાલ મરચું, એક નાની ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ, એક ચપટી અજમો ને સ્વાદ પ્રમાણે મીઠું ને અડધી ચમચી જેટલી ખાંડ. ખાંડ અહીંયા ઓપ્શનલ છે, તમને ખાંડ ના ભાવતી હોય તો તમે ખાંડ ના નાખતા, પણ અમારા ઘરમાં થોડીક નાખીએ અને નાખીએ તો બહુ ટેસ્ટી બને છે. ના ભાવતી હોય તો કોઈ વાંધો નહીં. સરસ મિક્સ કરશું અને આ મસાલો આપણે મરચાંને કાપો કરી અને આ મસાલો એમાં ભરીશું. હવે આપણે આમાં એક અડધા લીંબુનો રસ નાખીશું અને લીલા ધાણા નાખીશું. જો આપણે તેલ કે એવું કંઈ નથી નાખવાનું, તેલ આપણે લોટ શેકવા ટાણે થોડુંક અંદર બે ચમચી નાખ્યું હતું, એટલે બીજું તેલ બેલ આપણે આમાં નથી નાખવાના. આ જ રીતે આપણે હવે આ મસાલો આપણો તૈયાર છે. સરસ બધું મિક્સ કરી આપણે આ મસાલાને મરચાંમાં ભરીશું. આપણે આમાં થોડોક ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, પણ ટેસ્ટ ખૂબ જ સારો આવે છે એટલે હું નાખી રહી છું. તમારે ગરમ મસાલો ના નાખવો હોય તો પણ ચાલે. આ રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મરચાં ભરીશું. ચાલો મરચાં ભરવાનું ચાલુ કરીએ. આ રીતે મરચાં ભરી લેવાના છે કાપો પાડીને. તમે જોઈ શકો છો મેં બધા મરચાં સરસ ભરી લીધા છે. હવે આપણે આને શેકીશું. શેકવા માટે આપણે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં આપણે ત્રણ ચમચા ત્રણ પાવડા તેલ નાખીશું.
તેલને સરસ ગરમ થવા દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં એક ચમચી જેટલી રાઈ નાખીશું ને અડધી ચમચી જીરું નાખીશું. એક નાની ચમચી હિંગ નાખીશું ને રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે આપણા મરચાં એક એક કરીને આમાં મૂકશું. તમે જોઈ શકો છો, આ રીતે તેલમાં મૂકવાના છે. આ રીતે બધા એક સરખા રાખીશું અને સાવ ધીમી ફ્લેમ રાખવાની. ગેસની ફ્લેમ હાવ ધીમી રાખીશું અને સરસ ઢાંકી દઈશું. ઢાંકીને એને થોડીક થોડીક વાર આપણે ચેક કરશું. તમે જોઈ શકો છો, મેં એક વખત આ મરચાં ફેરવ્યા હતા અને ફરીથી આપણે હજી એની સાઈઝ ચેન્જ કરીશું. આ રીતે એક એક મરચું ફેરવી લઈશું, જેથી કરીને બધી બાજુથી સરસ ચડે. નહીંતર શું થશે કે એક બાજુથી બળી જશે અને એક બાજુથી કાચા રહેશે. એટલે આપણે આને બધી બાજુથી એની સાઈઝ, બધા મરચાંની સાઈઝ આપણે ચેન્જ કરીશું. ફરીથી એને ઢાંકી દઈશું. તો આપણા મરચાં સરસ ચડી ગયા છે. હવે આપણે જે મસાલો કર્યો હતો એ મસાલો ઉપર નાખીશું અને થોડીક વાર માટે ઢાંકી દઈશું, બે સેકન્ડ જેટલું જ, વધારે નહીં. અને સરસ પછી આપણે એને મિક્સ કરશું, ચડી જાય એટલે. આપણા મરચાં ચેક કરશું. જો, એમાંથી સરસ મજાની સુગંધ આવે છે. બધા મસાલાને મિક્સ કરી લઈશું આપણે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા મરચાં આપણા બન્યા છે. આ મરચાંને તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરો એટલે તમારે શાક બનાવવાની પણ કોઈ જરૂર નથી, એવા ટેસ્ટી લાગે છે.
જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવે એવા મરચાં બન્યા છે. તમે એક વખતથી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં લખજો કે તમને આ મરચાં કેવા લાગ્યા. તો ચાલો હવે આપણે મરચાંને સર્વ કરીશું. જો મેં આ મરચાંને સર્વ કરી દીધા છે. તમને આ મરચાં કેવા લાગે છે તો તમે તમારા ઘરે જરૂરથી બનાવજો. તમારા ઘરના બધાને પસંદ આવશે. મારા ઘરમાં તો બધાને પસંદ આવે જ છે. અને આ મરચાં તમે બનાવશો એટલે તમારે શાક બનાવવાની પણ કોઈ જરૂર નથી. અને એટલા બધા ટેસ્ટી આ મરચાં બને છે કે તમે એક વખત બનાવશો તો તમે મને કોમેન્ટમાં જરૂરથી લખશો કે ખૂબ જ ટેસ્ટી મરચાં બન્યા છે. તો આ મરચાં તમે જરૂરથી બનાવજો અને તો તમને આ મરચાં સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.